મિત્રો નમસ્તે. પ્રકૃતિમાં એક નિયમ છે, અગાઉથી છે, યુગો પૂર્વેથી ચાલતો આવેલો છે. આ નિયમને ઋગ્વેદે ઋત એવો શબ્દ આપ્યો. ઋત એટલે અટલ, જે ક્યારેય બદલતું નથી અને જે ઇનબિટ અગાઉથી છે તે. આપણા ઋષિ મુનિ મુનિઓએ પ્રકૃતિને નગ્ન નિહાળી, નગ્ન જોઈ ને એમાંથી ખબર પડી કે આ પ્રકૃતિ કંઈક નિયમથી કામ કરે છે, આ પ્રકૃતિમાં નિયમો ચાલે છે. એણે કેવા નિયમો જોયા? એ નિયમો જોઈને એમણે એક માણસના જીવન માટે એક આમુખ આપ્યું, એક માર્ગ આપ્યો કે માણસ જો આ માર્ગે ચાલે, પ્રકૃતિના નિયમો એણે પ્રકૃતિને નગ્ન જોઈતી ને પછી એણે નિયમો આમુખ બનાવ્યું કે માણસ જો આ નિયમ ઉપર ઊભો રહે, આ નિયમથી ચાલે તો જીવો શરદ શતનમ, એ સો વર્ષ સુધી જીવે છે, આનો બાનો શાનોથી જીવે છે, જીવી શકશે, એને ઓછામાં ઓછી તકલીફ પડશે, એનું આરોગ્ય સારું રહેશે, એનું મનનું આરોગ્ય સારું રહેશે, શરીરનું આરોગ્ય સારું રહેશે અને એને બીજી કોઈ સમસ્યા નહીં આવે. આવું એણે પ્રકૃતિમાંથી જે નગ્ન સત્ય જોયું એ એટલે સનાતન નિયમ, એ એટલે ઋત, એ એટલે શાસ્ત્ર, જેને આપણે શાસ્ત્ર, વેદ, ઉપનિષદ, ગીતા જે કહીએ છીએ ને, એ બસ આ જ નિયમો છે. ઋષિ મુનિઓએ શોધેલા, પ્રકૃતિમાં ઇનબિટ હતું. ધર્મ છે એ ઋષિઓએ નથી આપેલો, ઋષિઓએ પ્રકૃતિનું સત્ય છે શોધેલું છે. એ શોધીને માણસને ધૈર્યું, માણસને આપ્યું કે આ તું જીવ, તારો ગુણધર્મ આ છે, તારો ધર્મ આ છે, આ ધર્મ ઉપર તું જીવીશ ને તો તું મેક્સિમમ સુખ મેળવી શકીશ. માનો કે કોઈનું ધન હોય, સુખી થવું હોય તો કેવી રીતનું થવાનું? તો એમ કહેવાનું તારી કર્તૃત્વ શક્તિ એમાં આપજે, તારી કર્તૃત્વથી તું જે મેળવી શકે ને, જે તું પુરુષાર્થ કરે એના દ્વારા તું જે દ્રવ્ય મેળવીશ એ તને સુખ આપશે. તું બીજાનું પડાવી લઈશ, બીજાને તું મારીને લઈશ, બીજાને તું ફોસલાવીને લઈશ, ખોટું બોલીને લઈશ, એનું અફડાવી લઈશ, તું પડાવીને એનાથી તું તારું તિજોરી ભરી લઈશ, તો તને લાગશે કે મારી પાસે સુખ આવ્યું, પૈસું આવ્યું, એ પ્રોપર્ટી દેખાશે, એ સંપત્તિ દેખાશે, બેંક બેલેન્સમાં દેખાશે, એન્ટ્રી પાડશું તો બેંકમાં એ મોટી એન્ટ્રી કરોડોની બતાવશે ખરું, પણ એ ક્યારેય સુખ આપતું નથી, કારણ કે એ પોતાની કર્તૃત્વ શક્તિથી મેળવેલું નથી. આ નિયમ કોણે શોધ્યો કે મફતનું નહીં લેતો, મફતનું લઈશ તો એ તને સુખ નહીં આપે. આપણે ત્યાં જે કેટલુંક દલાલું, વ્યાજ વટું ને આ જે ના પાડી છે એ શું કામે ના પાડી છે? કારણ કે શાસ્ત્રએ એટલા માટે ના પાડી કે આ પ્રકૃતિના નિયમો છે. આ નિયમોમાં જે માણસ માને એ સનાતની. કારણ કે એ પ્રકૃતિના જે ઇનબિલ્ટ નિયમ છે, સિદ્ધાંતો છે, જે યુનિવર્સલ લો છે, આ લોને જે સ્વીકારે છે અને એ સ્વીકારીને એના જેવું જે જીવન જીવે એને ધ્યાનમાં રાખીને પોતે ચાલે તો એ ધર્મના રસ્તે ચાલે છે. એટલે સનાતન ધર્મ એટલે શું? એટલે પ્રાકૃત ધર્મ. પ્રકૃતિમાંથી જે પ્રકૃતિનું જે સત્ય છે, પ્રકૃતિના જે નિયમો છે, એ નિયમો ઉપર, એ નિયમો મુજબ જે માણસ ચાલનારો છે એ ખરો સનાતની. પછી એમાં કોઈ હિન્દુ નથી આવતો, કોઈ ભગવો નથી આવતો, કોઈ માળા, કોઈ આ નિશાની એ કંઈ નથી આવતી. જે માણસ પ્રકૃતિના આ નિયમો ઉપર ચાલે છે, જે ઋષિ મુનિઓએ આપ્યા છે. આપણે હિન્દુ ધર્મને સનાતની ધર્મ શા માટે કહીએ છીએ? કે એ ઋષિ મુનિઓએ પ્રકૃતિનું સત્ય શોધીને આપ્યું. એ એને કેમ દેખાણું? કારણ કે એ ખૂબ ઉર્ધ્વમાં ગયેલા હતા. એ પોતાની પવિત્રતાથી, ઇન્દ્રિયોની શક્તિ વડે એવું એકદમ પવિત્ર ઉમદા જીવન જીવ્યા પછી એમને પ્રકૃતિ પાસે લાદ્યું, પ્રકૃતિ એને દેખાડ્યું, પ્રકૃતિ એને સુજાડ્યું અને એ મુજબ એણે એમ થયું કે આ હું એકલો સુખી નહીં થાઉં પણ માનવ જાતને સુખી કરું, એટલા માટે થઈને એ જે શાસ્ત્ર આપ્યું, જે નિયમો આપ્યા, એને આપણે ધર્મ કહીએ છીએ, એને આપણે સનાતન કહીએ છીએ. આ એટલે સનાતન. અસ્તુ. જય હિન્દ, જય ભારત.